ગુજરાત માટે આજની રાત્રિ ભારે વીજળીના ચમકારા, કડાકા ભડાકા સાથે માવઠા રૂપી નવી સિસ્ટમ ગુજરાતમાં વરસાદના ભૂક્કા બોલાવતી જોવા મળવાની છે. જી હા દર્શક મિત્રો, ગુજરાત ઉપર ફરી એકવાર ભારે વરસાદ બાદ નવા વરસાદ રૂપી સિસ્ટમનું એક નવું સંકટ મંડરાતું જોવા મળી રહ્યું છે. હાલ ગુજરાતની અંદર પવનની તીવ્રતામાં મોટા પાયે વધઘટ થતી જોવા મળી રહી છે. સાથે સાથે આવનાર કલાકોમાં બંગાળની ખાડીને અરબ સાગરના દરિયામાં તોફાની પવનોની તીવ્રતા સાથે નવા નવા વાવાઝોડા અને ભયંકર હલચલો સક્રિય બનતી જોવા મળવાની છે. સાથે સાથે આ વર્ષનું 2025ના ચોમાસાને લઈને પણ મોટી આગાહી કરવામાં આવી રહી છે અને ચોમાસું શરૂ થવાને લઈને નવી અપડેટ સામે આવી ગઈ છે. તો આવનારી કલાકોમાં ગુજરાત ઉપર ફરી એકવાર આભ ફાટતું જોવા મળવાનું છે. ગુજરાતના અનેક ભાગો સાફ થતા હોય તેમ ગુજરાતમાં જળબંબાકાર વરસાદ વરસવાને લઈને ફરી એકવાર રીતસરનું એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. ગુજરાત ઉપર અત્યારે લો પ્રેશર હાઈ પ્રેશર સિસ્ટમના મજબૂત ઘાતના ઘેરાવા બનતા જોવા મળી રહ્યા છે. આજની રાત્રિ દરમિયાન ગુજરાત ઉપર આકાશ પાતાળ એક થતું હોય તેમ વાવાઝોડું તબાહી દર્શાવતું જોવા મળવાનું છે. સાથે સાથે માવઠારૂપી સિસ્ટમની અસરોને લઈને કમોસમી વરસાદ અને પ્રી મોન્સૂન એક્ટિવિટીનો હવે એક નવો જ રાઉન્ડ ગુજરાતમાં શરૂ થવા જઈ રહ્યો છે. તો નવી આગાહીને લઈને ગુજરાતના કયા કયા જિલ્લામાં કેવો વરસાદ જોવા મળવાનો છે, સાથે સાથે વાવણી લાયક વરસાદ અંગે શું નવી આગાહી કરવામાં આવી રહી છે, કયું નક્ષત્ર ગુજરાતમાં બદલાવા જઈ રહ્યું છે ને કયું નવું નક્ષત્ર ગુજરાતમાં હવે ભૂક્કા બોલાવતું જોવા મળવાનું છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની નવી આગાહી પ્રમાણે આજથી લઈને ગુજરાતની અંદર કેટલા દિવસ સુધી હજી પણ માવઠાની અસરો વધતી જોવા મળશે ને આજની રાત્રિ દરમિયાન ગુજરાતના કયા કયા વિસ્તારમાં ફરી એકવાર વાદળો ફાટતા હોય તેમ આભ ફાટીને ગુજરાતમાં જળબંબાકાર વરસાદ વિખેરતા જોવા મળવાના છે.
ગુજરાતના કયા કયા જિલ્લા અને તાલુકાની અંદર રાત્રિ દરમિયાન મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ જોવા મળવાનું છે, ગુજરાતની અંદર પવનની ઝડપો કઈ પ્રકારની રહેવાની છે અને હવે આ સિસ્ટમની દિશાઓ કઈ તરફ ફંડાતી જોવા મળી શકે છે, જેને લઈને સંપૂર્ણ વિગતસર અપડેટ સામે આવી રહી છે. જેમાં ખાસ કરીને વર્ષ 2025ના ચોમાસાને લઈને સૌથી મહત્વપૂર્ણ અપડેટ પણ સામે આવી ચૂકી છે. જી હા દર્શક મિત્રો, હાલ ગુજરાતનું હવામાન ઓચિંતાનું પલટાતું જોવા મળી રહ્યું છે. ગુજરાતની અંદર પાછલા 2 દિવસથી મેઘરાજાએ વિરામ લીધો હોય તેમ અમુક વિસ્તારોમાં ઝાપટા સ્વરૂપીય વરસાદ વરસી રહ્યો છે, પરંતુ આજની રાત્રિ દરમિયાન ગુજરાત ઉપર ફરી એકવાર વીજળીના કડાકા ભડાકા અને ભયંકર મેઘગર્જનાની સાથે વીજળી પડતી હોય તેમ આંધી તુફાન વંટોળ સાથે ભયંકર વરસાદની રીતસરની મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતના અનેક વિસ્તારો સાફ થતા હોય તેમ જળબંબાકાર વરસાદ વરસવાને લઈને નવી નકોર આગાહી દર્શાવવામાં આવી રહી છે. હાલ તમે જોઈ શકો છો, ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના તટીય વિસ્તારો, કચ્છના દરિયાઈ કાંઠાના વિસ્તારો અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર સિસ્ટમનું ભયંકરનું જોર વધતું જોવા મળી રહ્યું છે. અને લાઈવ સેટેલાઇટ વ્યૂની મદદથી પણ જોઈ શકાય છે કે ગુજરાત ઉપર ઘોર અંધકાર અને કાળા ડિબાંગ વાદળોના મજબૂત ઝુંડ ગુજરાત ઉપર ત્રાટકી ચૂકેલા જોવા મળી રહ્યા છે. આમ ગુજરાતની અંદર આજની રાત્રિની 3 કલાકની અંદર કંઈક ઉથલ પાથલ સર્જાતી જોવા મળવાની છે. સાથે સાથે આવતીકાલ દરમિયાન પણ ગુજરાતની અંદર વધી રહેલા સિસ્ટમના ભારે જોરના દબાણને લઈને મોટા પલટાવની શક્યતા આપવામાં આવી રહી છે. ફક્ત ગુજરાત નહીં પરંતુ રાજસ્થાનના હવામાનની અંદર પલટાવ, જોધપુરથી ગ્વાલિયર, અલ્હાબાદ, ધાનબડના ક્ષેત્રથી નાગપુરના વિસ્તારો અને ઉત્તરીય ભારતના વિસ્તારની અંદર લાહોરથી લઈને નવી દિલ્હી, લેહ લદાખના વિસ્તારોની અંદર પણ આજની રાત્રિ દરમિયાન ભારે વરસાદ શરૂ થતો જોવા મળવાનો છે. તેવી જ રીતે દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારોની અંદર ભયંકર હલચલો વધતી જોવા મળી રહી છે. શ્રીલંકા, મદુરાઈ, બેંગલુરુના વિસ્તારોમાં, બેંગલવીના દરિયાઈ કાંઠાના વિસ્તારથી હૈદરાબાદ, વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વર અને મુંબઈના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર પણ પવનની ઝડપોની અંદર મોટા પાયે વધઘટ થતી જોવા મળી રહી છે. અને આવનાર 3થી 4 દિવસ બાદ જે ચોમાસું અત્યારે દરિયાની અંદર હલચલ મચાવીને ધીમી ગતિએ ભારત દેશ તરફ આગળ વધી રહ્યું છે, તે ટૂંકા જ દિવસોની અંદર હવે અંદમાન અને નિકોબારના વિસ્તારોની અંદર ત્રાટકતું જોવા મળવાનું છે. તો નવી નવી સિસ્ટમોની અસરોને લઈને આજની રાત્રિ દરમિયાન ગુજરાતના કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં ખેદાન મેદાન જોવા મળી શકે છે.
વાદળોની વચ્ચે વીજળી ચમકારા કરતી ગુજરાતમાં જોવા મળવાની છે અને વીજળીની સાથે સાથે ગુજરાતમાં કડાકા ભડાકા થતા હોય તેમ ભારે વરસાદનું એક નવું સંકટ ગુજરાત ઉપર આવીને મંડરાતું જોવા મળવાનું છે. ગુજરાતમાં વરસી રહેલા ભારે વરસાદના પગલે સૌરાષ્ટ્રના ખેડૂતો, કચ્છ અને દક્ષિણીય ગુજરાતના ખેડૂતોને ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે, કારણ કે તૈયાર પાકોને પડેલા ભારે વરસાદના કારણે ભયંકર નુકસાન થયેલું જોવા મળી રહ્યું છે અને હજી ખેડૂતો આ નુકસાનમાંથી ઊભા નથી થયા ત્યાં માવઠા રૂપી સિસ્ટમનો એક નવો જ રાઉન્ડ ગુજરાતમાં શરૂ થવા જઈ રહ્યો છે, જેના પગલે ગુજરાતની અંદર ફરીથી આંધી તુફાન વંટોળની સાથે ઘોર અંધકાર અને વાદળોના મજબૂત ઝુંડની વચ્ચે ફરી એકવાર સિસ્ટમની તીવ્ર અસરો વધતી જોવા મળવાની છે. તો આજની રાત્રિ દરમિયાન કયા કયા જિલ્લામાં વરસાદ અંગે શું નવી આગાહી કરવામાં આવી છે જેની નકશાઓને લઈને સચોટ અપડેટ મેળવીએ. નારી 24 કલાક માટે ઘરના બારી બારણા બંધ રાખજો અને ઘરની બહાર નીકળતા પહેલા પણ ચેતી જજો, કારણ કે કમોસમી વરસાદ અને માવઠા રૂપી સિસ્ટમના નવા રાઉન્ડના પગલે આજની રાત્રિ દરમિયાન ગુજરાત ઉપર આકાશ પાતાળ એક થતા હોય તેવા ભયંકર વીજળીના ચમકારાની સાથે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં માવઠું રીતસરનું ભૂક્કા બોલાવતું જોવા મળવાનું છે અને ગુજરાતના અનેક જિલ્લામાં મેઘરાજા કોપાયમાન બન્યા હોય તેમ ગુજરાત પર મેઘરાજા ગુસ્સે થતા હોય તેમ તોફાની પવનોની તીવ્રતા અને ભયંકર વીજળીના ચમકારાની સાથે રાત્રિ દરમિયાન વરસાદ પણ ગુજરાતમાં ભૂક્કા બોલાવતો જોવા મળવાનો છે, જેની લાઈવ અપડેટ તમે જોઈ શકો છો. મોસમ વિજ્ઞાન કેન્દ્ર અહેમદાબાદ ભારતીય મોસમ વિભાગ દ્વારા આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં ભયંકર વરસાદની સાથે વીજળીના ચમકારાને ગાજવીજની ભયંકર ચેતવણી આપવામાં આવી રહી છે. ફક્ત આજે નહીં પરંતુ આવનારી 12 તારીખ સુધીની અંદર ગુજરાતના હવામાનમાં સતત મોટા પલટાવ આવતા જોવા મળવાના છે. સાથે સાથે આવનારી 12 તારીખ સુધીમાં વરસાદને લઈને નવી નવી આગાહી આપવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો કે ગુજરાતની અંદર આજની રાત્રિ દરમિયાન સંપૂર્ણ વિસ્તારમાં ઘોર અંધકાર રૂપી વાદળોના તોફાની પવનોની તીવ્રતાવાળા અને વીજળીના ચમકારાની સાથે વરસાદથી ભરેલા વાદળો ગુજરાત ઉપર ત્રાહિમામ મચાવવા માટે તૈયાર બેઠેલા જોવા મળી રહ્યા છે. જેમાં ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે મેઘગર્જનાની ભયંકર ચેતવણી આપવામાં આવી છે, જેમાં અનેક જિલ્લાઓની અંદર મેઘગર્જનાને લઈને ભયંકર ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, નવી આગાહીને લઈને આજની રાત્રિ દરમિયાન છૂટા છવાયા સ્થળોની અંદર મધ્યમ મેઘગર્જનાની સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી અને પવનની તીવ્રતા 50થી 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આજે ગુજરાતમાં રાત્રિ દરમિયાન તોફાની પવનો સાથે વરસાદ ભૂક્કા બોલાવતો હોય તેવા દ્રશ્યો જોવા મળવાના છે. કયા કયા જિલ્લાની અંદર ભારેથી મધ્યમ વીજળીના ચમકારાની વચ્ચે મધ્યમથી હળવા મેઘગર્જનાની સાથે ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી રહી છે તેની માહિતી મેળવીએ તો વધી રહેલા સિસ્ટમના તીવ્ર દબાણના પગલે સૌરાષ્ટ્રના તટીય વિસ્તારોની અંદર ભયંકર જોર વધી રહેલું જોવા મળી રહ્યું છે અને વધી રહેલા આ જોરની અંદર ગીર સોમનાથનો જિલ્લો, અમરેલીના જિલ્લામાં ભાવનગરના તટીય વિસ્તારથી રાજકોટ અને જૂનાગઢના વિસ્તારની અંદર ઓચિંતાના મોટા પલટાવ આજની રાત્રિ દરમિયાન સૌરાષ્ટ્રના હવામાનમાં ઓચિંતાના મોટા પલટાવ સાથે મેઘરાજા ભૂક્કા બોલાવતા હોય તેમ પવનની તીવ્રતા જેમાં 50થી 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન અને મધ્યમ વરસાદ વરસવાની મોટી ચેતવણી સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર રાજકોટ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને જૂનાગઢના વિસ્તારો માટે મોટી ચેતવણી આપવામાં આવી રહી છે અને આવીને આવી ચેતવણી દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ દર્શાવી દેવામાં આવી રહી છે. દક્ષિણીય ગુજરાતની અંદર વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, નવસારીના પંથકથી ડાંગ, તાપીના વિસ્તારથી સુરત, ભરૂચના વિસ્તારથી લઈને મધ્ય ગુજરાતની અંદર આણંદના જિલ્લાની અંદર પણ આજની રાત્રિ દરમિયાન અને આગામી 3 કલાકની અંદર ગુજરાતના હવામાનમાં ઓચિંતાના મોટા પલટાવ સાથે ભયંકર વાદળોના ઝુંડની વચ્ચે તોફાની પવનોની ગર્જના સાથે મેઘરાજા ગુજરાતમાં તૂટી પડતા જોવા મળવાના છે. નવી આગાહીને લઈને અને પ્રી મોન્સૂન એક્ટિવિટીની અસરોને લઈને ગુજરાતમાં હવે ચોમાસું તીવ્ર બનવાની ભયંકર અસરો કરતું હોય તેવો માહોલ ગુજરાતમાં સક્રિય બનતો જોવા મળી રહ્યો છે. ચોમાસાની પ્રી મોન્સૂન એક્ટિવિટીને લઈને ગુજરાતના હવામાનમાં સતત પલટાવ આવતા જોવા મળી રહ્યા છે, જેમાં ગુજરાતના બાકીના વિસ્તારમાં મધ્યમ મેઘગર્જનાની સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહીને લઈને કચ્છના જિલ્લામાં મોરબીના જિલ્લાથી લઈને સુરેન્દ્રનગરનો જિલ્લો, બોટાદના જિલ્લાથી જામનગર, પોરબંદર અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદની ચેતવણીને લઈને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. અહેમદાબાદના જિલ્લામાં ગાંધીનગર, અરવલ્લી, ખેડા, મહીસાગરના વિસ્તારથી પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદાના વિસ્તારોમાં, મહેસાણાથી સાબરકાંઠા, બનાસકાંઠા અને પાટણના વિસ્તારોની અંદર પણ ઓચિંતાના પલટાવ આવતા હોય તેમ સંપૂર્ણ ગુજરાતના વિસ્તારમાં સિસ્ટમની મોટી ઘાત આજની રાત્રિ દરમિયાન ગુજરાતમાં ભૂક્કા બોલાવતી જોવા મળવાની છે. જી હા દર્શક મિત્રો, આજની રાત્રિ દરમિયાન પવનની ઝડપો ગુજરાતમાં 50થી 60 કિલોમીટર આમ ભયંકર આંધી તુફાન વંટોળની સાથે તોફાની પવનોની તીવ્રતા સાથે અને ચોમાસા પહેલા અત્યારે પ્રી મોન્સૂન એક્ટિવિટીની ભયંકર અસરોને લઈને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં વીજળીના કડાકાની વચ્ચે ખેદાન મેદાન મચાવતું આ નવું સિસ્ટમનું જોર જોવા મળી શકે છે. જોકે ભારતીય હવામાન વિભાગની તાજીને લેટેસ્ટ માહિતી અનુસાર આવતીકાલ દરમિયાન પણ ગુજરાતના હવામાનમાં આવા જ મોટા પલટાવની આગાહી કરવામાં આવી રહી છે. આવતીકાલ દરમિયાન પણ ગુજરાતના સંપૂર્ણ જિલ્લામાં પવનોની તીવ્રતા અને છૂટા છવાયા સ્થળની અંદર મધ્યમ મેઘગર્જનાની સાથે હળવાથી મધ્યમ વરસાદ અને પવનની તીવ્રતા ઘટીને 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં કાલે પણ ભારે વરસાદની સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. જે બાદ આવનારી 12 તારીખ દરમિયાન ગુજરાતમાં વરસાદનું જોર થોડું નબળું પડતું જોવા મળવાનું છે, પરંતુ જેમાં પણ ખાસ કરીને ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ અને રાજકોટના વિસ્તારની અંદર વરસાદની શક્યતાઓ આપવામાં આવી છે. સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટા ઉદેપુરના વિસ્તારથી વડોદરા, ખેડા, આણંદના જિલ્લાઓની અંદર અને દક્ષિણીય ગુજરાતની અંદર ભરૂચના વિસ્તારથી નર્મદા, સુરતના વિસ્તારથી તાપી, ડાંગના વિસ્તારથી નવસારી અને વલસાડના જિલ્લાની અંદર પણ ઓચિંતાના મોટા પલટાવ સાથે આવનારી 12 તારીખ સુધીની અંદર ગુજરાતમાં હજી પણ કમોસમી વરસાદ અને સક્રિય બની રહેલા નવા નવા માવઠાની અસરોને લઈને ગુજરાતમાં ધીમી ધારે વરસાદ વરસતો જોવા મળવાનો છે. ભારતીય હવામાન વિભાગની નવી નકોર આગાહી પ્રમાણે 13 તારીખ સુધીમાં ગુજરાતની અંદર કમોસમી વરસાદ અને માવઠાનું જોર વધતું જોવા મળી શકે છે. આમ ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં આજથી લઈને હજી પણ આવનાર 2 તારીખ સુધીની અંદર, એટલે કે હજી પણ આગામી બે દિવસોની અંદર કમોસમી વરસાદના નવા નવા ઘેરાવા બનતા જોવા મળવાના છે અને ગુજરાતની અંદર સતત તોફાની પવનોની સાથે ભારે વરસાદ વરસતો જોવા મળી શકે છે. 4:25ના ચોમાસાને લઈને પણ મોટા સમાચાર સામે આવી ચૂક્યા છે. જી હા દર્શક મિત્રો, ચોમાસું વહેલા આવશે અને આ તારીખ સુધીની અંદર કેરળની અંદર ચોમાસું પહોંચવાને લઈને વરસાદ વરસતો જોવા મળવાનો છે. ચોમાસું સામાન્ય કરતાં વધુ સારું રહેવાની પણ આગાહી દર્શાવવામાં આવી રહી છે. વેધર અપડેટ પ્રમાણે ભારત અને પાકિસ્તાનના તણાવ વચ્ચે હવે હવામાન વિભાગને લઈને પણ મોટી અપડેટ સામે આવી ગઈ છે. જી હા દર્શક મિત્રો, હવામાન વિભાગે જણાવ્યું હતું કે દક્ષિણ પશ્ચિમ ચોમાસું 27 મેના રોજ કેરળ પહોંચી શકે છે. સામાન્ય રીતે ચોમાસું 1 જૂન સુધીમાં કેરળ પહોંચે છે, પરંતુ આ વખતે કેરળ વહેલું ચોમાસું પહોંચે તેવી ધારણા છે. જો કે 27 મે સુધીમાં ચોમાસું કેરળમાં આવી જશે તો 2009 પછીનું આ પહેલું ચોમાસું હશે. 2009માં ચોમાસું 23 મેના રોજ કેરળ પહોંચેલું જોવા મળ્યું હતું. ગયા વર્ષે ચોમાસું 30 મેના રોજ કેરળની અંદર પ્રવેશ્યું હતું, જેમાં સામાન્ય કરતાં વધુ વરસાદની અપેક્ષા હતી. જ્યારે કે ચોમાસું 2023ની અંદર કેરળમાં 8 જૂને પહોંચ્યું હતું અને 2022ની અંદર 29 મેની અંદર કેરળમાં ચોમાસું 2022માં પહોંચ્યું હતું અને 2021ની અંદર 3 જૂન અને 2020માં 1 જૂન દરમિયાન કેરળની અંદર ચોમાસું પહોંચેલું હતું. આમ ખાસ કરીને કેરળની અંદર ચોમાસાની પ્રવેશની તારીખ 1 જૂન માનવામાં આવે છે, પરંતુ અત્યારે એવું માનવામાં આવી રહ્યું છે કે આ મહિનાની 27 તારીખ દરમિયાન જ કેરળની અંદર ચોમાસું પહોંચી શકે છે અને દર વખત કરતાં આ વખતે ચોમાસું 4થી 5 દિવસ વહેલું દેશની અંદર પ્રવેશ કરશે જેવું પણ અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. સામાન્ય રીતે દક્ષિણ પશ્ચિમી ચોમાસું 1 જૂને કેરળ પહોંચે છે અને 8 જુલાઈ સુધીમાં સમગ્ર ભારતને આવરી લેતું હોય છે. 17 સપ્ટેમ્બરથી ચોમાસું ભારતના ઉત્તર પશ્ચિમી ભાગોમાંથી પીછેહટ કરવાનું શરૂ કરતું હોય છે અને 15 ઓક્ટોબર સુધીમાં સંપૂર્ણપણે ચોમાસું દેશમાંથી વિદાય લઈ લેતું હોય છે. હવામાન વિભાગે એપ્રિલ મહિનાની અંદર આગાહીની આશા વ્યક્ત કરી હતી, જેમાં 2025ની અંદર સામાન્ય કરતાં વધુ વરસાદ પડશે જેવી આગાહી આપી દેવામાં આવી હતી અને આ કારણે અલ નિનોની અસરને નકારી કાઢવામાં આવી હતી, કારણ કે અલ નિનોની અસરના કારણે સામાન્ય કરતાં ઓછા વરસાદ પડવાની આગાહી કરવામાં આવી રહી છે. પૃથ્વી વિજ્ઞાન મંત્રાલયના સચિવ એમ રવિચંદ્રને જણાવ્યું હતું કે આ વર્ષે 4 મહિનાના ચોમાસા દરમિયાન ભારતમાં સામાન્યથી વધુ વરસાદ પડવાની ધારણા આપવામાં આવી રહી છે અને આ સમયગાળા દરમિયાન દેશની અંદર 105% સુધીના વધારે 105% સુધીના વરસાદની આગાહી દેશની અંદર કરવામાં આવી છે, જેમાં 87 સેમીના સરેરાશ વરસાદ કરતાં પણ વધુ વરસાદ જોવા મળી શકે છે જેવું પણ અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. હવામાન વિભાગે સ્પષ્ટતા કરી છે કે કેરળમાં ચોમાસું વહેલું કે મોડું આગમન કરે તેનાથી દેશની અંદર વધુ કે ઓછો વરસાદ પડશે જેવો કોઈ પણ અર્થ હોતો નથી. આમાં બીજા ઘણા બધા પરિબળો જોવા પડતા હોય છે. તાજેતરની અંદર હવામાન વિભાગે કહ્યું છે કે આ વર્ષે ચોમાસું દક્ષિણ અંદમાન સમુદ્ર, બંગાળની ખાડીના કેટલાક ભાગો અને નિકોબાર ટાપુની અંદર 13 મેના રોજ આગળ વધી શકે છે અને સામાન્ય રીતે 20 મેની આસપાસ થાય, પરંતુ આ વખતે એક અઠવાડિયું વહેલું દેશની અંદર ચોમાસું પ્રવેશી શકે છે જેવા ચોમાસાને લઈને આગાહી કરવામાં આવી છે. અને સામાન્ય રીતે ચોમાસું નિકોબાર ટાપુથી કેરળ પહોંચતા 10 દિવસનો સમય લેશે. આમ આ વર્ષ એટલે કે 2025ના ચોમાસાને લઈને નવી આગાહી કરવામાં આવી છે અને આ વર્ષનું ચોમાસું સામાન્ય કરતાં સારું ચોમાસું રહે તેવી પણ આગાહી કરવામાં આવી છે અને 1થી લઈને 10 દિવસ સુધી આ ચોમાસું દેશની અંદર વહેલું પ્રવેશ કરી શકે છે, જેવી પણ આ વર્ષના ચોમાસાને લઈને આગાહી કરવામાં આવી રહી છે. તે ઉપરાંત વાવણીના વરસાદની જો માહિતી મેળવીએ તો આવનાર મહિનાની 15 જૂનથી લઈને 18 જૂનની વચ્ચે વાવણી લાયક વરસાદ, એટલે કે પહેલો સારો અને ખૂબ જ સારો વરસાદ, વાવણી લાયક વરસાદ આવનાર મહિનાની 15 તારીખ દરમિયાન જોવા મળી શકે છે, જેવા પહેલી વાવણીને લઈને પણ મોટી અપડેટ સામે આવી રહી છે.